હેલો ગાઈસ, તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીએ છીએ આ સિઝનના પહેલા અડદિયા. તો અહીંયા છે ને આપણે બધી તૈયારી થઈ ગઈ છે અને હવે આપણે બનાવવા છે મસ્ત મસ્ત અડદિયા. અને અમે કેવી રીતે અડદિયા બનાવીએ છીએ એ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. આપણે અડદિયા બનાવવાની બધી તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા આપણે લીધો છે પાંચસો ગ્રામ અડદનો લોટ, ચારસો ગ્રામ દળેલી ખાંડ, અહીંયા આપણે લઈ લીધા છે કાજુ બદામ, આ આવી ગયું છે આપણું ગુંદ, દૂધ અને ઘી. દૂધ છે ને મોણ માટે છે. તો હવે આપણે છે ને પહેલાં દઈ દેસી મોણ અને પછી આપણે એને અડધી કલાક માટે મૂકી દેસી. તો અહીંયા આપણે લઈ લીધો છે અડદનો લોટ અને આપણે છે ને અડદિયાનો કોઈ મસાલામાં એડ નહીં કરીએ. હવે આપણે દૂધનું મોણ આપશી. તો અહીંયા આપણે છે ને મોણ દઈ અને હવે આપણે એને અડધી કલાક માટે મૂકી દેસી. તો હવે છે ને આપણે અડદિયા બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં મૂકી દેસી કઢાઈ. તો આ આવી ગયું છે આપણું ઘી. પહેલાં આપણે ગુંદ તળી લેસી. ઉપરથી આપણે થોડુંક ઘી એડ કરી દેસી. તો અહીંયા છે ને આપણો લોટ એકદમ મસ્ત શેકાવા માંડ્યો છે. એકદમ સરસ લોટ છે ને બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો પહેલા આપણે શેકી લઈએ સરસ લોટ. આજે મસ્ત છે ને ચૂલા ઉપર બને છે અડદિયા. છે ને આપણો લોટ શેકાવાનો શરૂ થઈ ગયો છે. એકદમ સરસ આપણો લોટ શેકાઈ જશે ને પછી આપણે એમાં દળેલી ખાંડ ઉમેરી દેસી. હજી આપણે થોડીક વાર લોટને શેકવા દેસી. તો અહીંયા છે ને આપણો લોટ એકદમ મસ્ત શેકાઈ ગયો છે. હવે આપણે એને લઈ લેસી. લોટ ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં નાખી દેસી દરેલી ખાંડનો ભૂકો. થોડીક વાર આપણે છે ને એકદમ સરસ રીતે મિક્સ કરી લેસી. ખાંડ છે ને એકદમ સરસ મિક્સ થઈ જાય ને પછી આપણે એમાં નાખી દેસી ગુંદ. તો આવી ગયું છે આપણું ગુંદ. ગુંદ થોડુંક આપણે વધારે નાખશી, કેમ કે એનો ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય છે ને. એમાં જ આપણે નાખી દેસી કાજુ અને બદામ. અને એકદમ સરસ મિક્સ કરી લેસી અને ઠંડુ થવા દેસી. ઠંડુ થઈ જાય ને એટલે આપણે એકદમ સરસ અડદિયા આપણા વારી લેસી. તો આપણા અડદિયા તૈયાર છે. પેલી કંઈક મીઠી વસ્તુ અગ્નિદેવને ધરી દેસી અને આપણે લાલા માટે લઈ લઈ. તો આ છે ને આપણા આ સિઝનના પેલા મસ્ત અડદિયા બની ગયા છે. હવે ખાલી વારવાના બાકી છે. થોડાક અડદિયા આપણે વારસી ને થોડાક આપણે ઢેફલા બનાવશી. તો તમને આ અડદિયાની રેસીપી કેવી લાગી મને જરૂરથી કહેજો. અને આ અડદિયા બનાવવા છે ને એકદમ સિમ્પલ, ઇઝી અને ઝટપટ બનગર. તો જરૂરથી ટ્રાય કરજો ને તમને અડદિયા કેવા લાગે છે ને મને કમેન્ટમાં કહેજો. બાય, જલ્દીથી મળ્યા એક નવી રેસીપી સાથે.
થોડો કાનુડે.